રાજકોટ, સાબરકાંઠા આ ત્રણ અને હવે ચોથી જે છે વડોદરા. વડોદરામાં ઉમેદવાર સામે આંતરિક રોષ વચ્ચે પ્રભારી પહોંચ્યા છે. વડોદરા લોકસભા બેઠકના પ્રભારી ગોરધન ઝડફિયા શહેરમાં છે. લોકસભા ચૂંટણીની રણનીતિ નક્કી કરવાની ચર્ચાઓ છે. પક્ષમાં કોઈ આંતરિક નારાજગી ન હોવાનું ગોરધનભાઈ નિવેદન આપ્યું છે. ડેમેજ કંટ્રોલ કરવાનો કોઈ સવાલ થતો જ નથી. તમામ સાથે બેઠક યોજી ચૂંટણીના અંતિમ દિવસ સુધીની રૂપરેખા નક્કી કરાશે. અન્ય કોઈ પણ બાબતે સવાલનો જવાબ આપવાનું ટાળ્યું છે. એવા સમાચાર સામે આવ્યા હતા કે વડોદરામાં પણ ભાજપના નવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી સામે પણ આંતરિક રોષ જોવા મળી રહ્યો છે.
પાર્ટીના પ્રચાર માટે આવો કોઈ વિષય નથી. બધી વિધાનસભા સહ કાર્યકર્તાને ચૂંટણીના દિવસ સુધીની કામગીરી સોંપવા માટે આ જે વર્કિંગ બેઠક છે, કામકાજી નથી, સભા કે નથી કાંઈ, છેલ્લા દિવસની વ્યવસ્થા સુધીની આ બેઠકો છે અને દરેક વિધાનસભા વાઇઝ બેઠકો રાખી છે. આખી લોકસભામાં ચૂંટણીની પૂરેપૂરી વ્યવસ્થા અને તૈયારી સાથે મેદાનમાં છીએ, બરાબર. અને મોદી સાહેબના નેતૃત્વમાં અમે જે ટાર્ગેટ કર્યું છે કે Gujarat will cross more than 5 lakhs બધી લીડ, અને એમાં અમારા કાર્યકર્તાઓની આજની મહેનત નથી. મોદી સાહેબના 10 વર્ષનો કાર્યકાળ અને 30 વર્ષથી ગુજરાતમાં કાર્યકર્તાઓની પરિશ્રમની પરાકાષ્ઠા કરી છે.